દિલ્હીમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા શહેરના રસ્તા ઉપર પાણી ભરાયા જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો ત્રણ દિવસની રજા બાદ લોકોને નોકરી ધંધા જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડી અનેક જગ્યાએ વાહન ચાલકો પણ ફસાયા સવારથી જ ધોધમાર વરસાદના કારણે જનજીવન ભારે પ્રભાવિત થયું રાજધાની દિલ્હી સહિત આસપાસના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ફરી એકવાર ધડભડાટી બોલાવી છે ત્રણ દિવસની રજાઓ બાદ આજે ફરી ધબકતી થયેલ રાજધાનીમાં વરસાદી વિઘ્ન નાખ્યું હતું ભારે વરસાદ બાદ દિલ્હીવાસીઓને ગરમીથી રાહત તો મળી હતી પરંતુ અનેક વિસ્તારોના રસ્તા ઉપર જળ બંબાકારની સ્થિતિ જોવા મળી હતી કેટલીક જગ્યાએ તો પાણી ભરાઈ જવાથી વાહનો ડૂબી ગયા હતા જેના કારણે અનેક જગ્યાએ ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજધાની દિલ્હીના રસ્તા જાણે બેટમાં ફેરવાઈ ગયા છે એક સ્થળે તો આખી આખી રિક્ષા ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું હતું સર અમારા ગાડી આયા બંધ હો ગયા અચાનક हमने कितना ड्राइवर से बोला धक्का मार के थोड़ा पार करा दो जब तक पानी भी नहीं था वहाँ उतना पानी भी नहीं था जब ही गाड़ी बंद हो गया वहाँ हमारा गाड़ी यहाँ था धक्का जब पानी होने लगा धक्का मारते मारते वहाँ गया हमने स्टेयरिंग काट के इधर को सटा दिया गाड़ी जब पानी भरने लगा हम उतर के बाहर चलाए कभी कोई नुकसान गाड़ी का पेपर भी उसमें है सर गाड़ी का मालिक दिहाड़ी मानेगा नहीं दिहाड़ी तो देना पड़ेगा तो बीजी तरफ नौकरी धंधे जता नागरिको हैरान परेशान થઈ ગયા હતા अनेक જગ્યાએ પાણીના ભરાવાના કારણે વાહન ચાલકોએ હેરાન થવાનું વારો આવ્યો ટ્રાફિક થી સતત ધમધમતા રહેતા જંત્ર મંતર રોડ પર પણ પાણી ભરાયેલા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે આજ બારિશ થઈ હે બહોત બારિશ હોને સે યે સાવન કા મહિના હે બારિશ હોતી રહેતી હે મગર ક્યા દિલ્હી કે હાલાત ઠીક હે અરવિંદ केजरीवाल जी જેલ મે હે यहाँ की सांसद बासुरी जी हैं मैं कहना चाहता हूँ कि ये नाले तक सफ़ा नहीं करा सकते सिवर तक सफ़ा नहीं करा सकते हम दफ्तर में कैसे जाएं दफ्तर में पानी भरा हुआ हमारे यूथ कांग्रेस में मैं ये कहना चाहता हूँ कि आप थोड़ा राजनीति से दूर हट के कम से कम नाले तक की तो सफाई करा दो आप ये हर बार होता है ये देखिए ये सिविर है ये सफ़ा नहीं इन्होंने आप देखिए और बाकी एरियों को क्या हाल होगा जब दिल्ली के लुटियंस की ये हाल है आप सोचिए दिल्ली का दिल है ये लुटियन जोन है और माफ कीजिए दिल्ली के सीएम अरविंद केजरीवाल जी का एरिया है ये एनडीएमसी का एरिया है ये जो लोकसभा सांसद जो जीत कर आई है बासुरी जी का एरिया है ये उसके बाद ये हालत है सोचिए दिल्ली में ये कांग्रेस के कार्यकाल के समय सब कुछ बढ़िया था मगर यही ना झूठ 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 और ये झूठ इनका इनके चिक चिकन का विकास ये बयाँ कर रहा है कि हाँ बहुत काम कर लिया आप लोगों ने ઉલ્લેખનીય છે કે ભારે વરસાદની સ્થિતિને કારણે રાજધાની દિલ્હીમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા દૂર દૂર સુધી વાહનોના થપ્પા લાગ્યા હતા કેટલાક ટુ વ્હીલર ચાલકો રોંગ સાઇડમાંથી પણ પસાર થતા નજરે ચડ્યા હતા